નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. પરીક્ષામાં અંગ્રેજીની કચાશ છે એ દૂર કરવા માટે અને સારું સ્કોરિંગ કરવા માટે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા આપણે કરીએ છીએ. પણ એ નિયમોની ચર્ચા કરીએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. હા મિત્રો, આ જે મુદ્દો છે એ મુદ્દો પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય, કારણ કે પરીક્ષામાં ઘણીવાર આ મુદ્દો પૂછાય છે. ક્રિયાપદની સાથે ગતિ હોય તો ઇનટુ આવે. પોઈન્ટ નંબર 1, અહીંયા મુદ્દો એ છે કે ઇન કે ઇનટુ મૂકવું એ અંગેનો મુદ્દો છે, પ્રેપોઝિશનને લગતો મુદ્દો છે. જો ક્રિયાપદની સાથે ગતિ હોય, મુવમેન્ટ હોય તો એમાં ઇનટુ આવે છે, અને ગતિ ન હોય અને કશાકની અંદર હોય તો એમાં ઇન આવે છે. The students are in the classroom, તો એમાં ઇન આવશે, પણ the students came into the class, તો એમાં ઇનટુ આવશે. એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. પરીક્ષા લક્ષિત ત્રીજો મુદ્દો મિત્રો, એક મારી બાબત છે તમે ધ્યાનમાં રાખો. જે નિયમ છે એ નિયમના જો કોઈ અપવાદ હોય તો એને તમારે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ગણવાના, અને આ જે નિયમ છે એનો એક અપવાદ છે, તે છે કે એન્ટર પછી ઇન કે ઇનટુ આવતું નથી, કારણ કે એન્ટરનો અર્થ જ થાય છે ની અંદર દાખલ થવું, પછીથી ઇન કે ઇનટુ ના આવે. He jumped in the river, તો આ ખોટું છે. કેમ ખોટું છે? જમ્પ એમાં ગતિ છે તો એ ઇન ના આવે, પણ શું આવે? ઇનટુ આવે. He jumped into the river સાચું. He entered into the class, આ વાક્ય ખોટું છે. શું આવે? He enter the class, કારણ કે એન્ટર પછી ઇન કે ઇનટુ આવતું નથી. આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. પણ આ જે નિયમ છે એ નિયમનો અહીંયા અપવાદ છે, એક્સેપ્શન. એટલે કે આ જે મુદ્દો છે એને આપણે વેરી વેરી મોસ્ટ આઈએમપી કહેવું હોય તો કહી શકાય.
કારણ કે આપેલ જે નિયમ છે એ નિયમનો પાછો ટ્વિસ્ટ છે. પરંતુ ભૌતિક પ્રવેશ સિવાયની વાત હોય તો એન્ટર પછી ઇન્ટુ આવે છે. સામાન્ય રીતે એન્ટર પછી ઇન કે ઇન્ટુ ન આવે, પણ ભૌતિક પ્રવેશ સિવાયની વાત હોય તો એન્ટર પછી ઇન્ટુ આવે. દાખલા તરીકે "Don't enter the unnecessary arguments", તો આ ખોટું છે. શું આવશે? Don't enter into the unnecessary arguments. ખોટી દલીલમાં ઉતરશો નહીં. તો અહીંયા દલીલમાં ઉતરવાની વાત છે, ફિઝિકલ નહીં. એટલે આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. He enter into deep contemplation. તે ઊંડા વિચારમાં ઉતર્યો. તો અહીંયા કોઈ ફિઝિકલ એન્ટ્રી નથી, એ વિચારમાં ઉતર્યો છે, તો ત્યાં ઇન્ટુ આવશે. એટલે પરીક્ષા માટે આ ખૂબ જ મહત્વનો કહી શકાય એવો નિયમ છે, તમે યાદ રાખો. હા, હવે એના પછીનો નિયમ છે મિત્રો. આ જે નિયમ છે એ નિયમ લગભગ તમે 12મા ધોરણ સુધી ભણો ત્યાં સુધી કોઈ જગ્યાએ અભ્યાસક્રમમાં આ મુદ્દો આવતો નથી. જોઈએ, વાક્યની શરૂઆતમાં only later, only yesterday, only then શબ્દો આપેલ હોય તો સહાયક ક્રિયાપદ છે એ કર્તાની પહેલાં આવે. સામાન્ય નિયમ એ છે કે સહાયક ક્રિયાપદ કર્તા પછી આવે, પણ જો આ ત્રણ શબ્દો વાક્યની શરૂઆતમાં આપેલ હોય તો જે સહાયક ક્રિયાપદ છે એ તમારે કર્તાની પહેલાં મૂકવું પડે. Only later she realize the mistake. આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? ઓનલી લેટર પહેલાં આવ્યું છે તો સહાયક ક્રિયાપદ પહેલાં મૂકવું પડે. હવે સહાયક ક્રિયાપદ કયું મૂકવાનું? કાળને અનુરૂપ. અહીંયા સાદો ભૂતકાળ છે તો આપણે did. Only later did she realize the mistake. તેને પાછળથી ખબર પડી કે ભૂલ છે, રાઈટ? આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. હા, હવે અહીંયા તમે ડીડ મૂક્યું એટલે પાછું આ મૂળ રૂપ થઈ જશે. એટલે વ્યાકરણનો એક બીજો નિયમ છે, તમે યાદ રાખો કે નોંધી લો કે do, does, did હોય તો મૂળ રૂપ આવે. Only yesterday I got your letter, તો આ વાક્ય પણ ખોટું. Only yesterday, only yesterday did I get your letter. આ ભૂતકાળ છે તો did એ આઈની પહેલાં મૂક્યું અને આ ગેટ છે એ ક્રિયાપદનું પછી મૂળ રૂપ આવ્યું. એટલે આ નિયમ છે તમે ધ્યાનમાં રાખો.
વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા આ બે પુસ્તકો વ્યાકરણ માટેના છે અને વોકેબ્યુલરી તૈયારી કરવા માટે આ ત્રીજો પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી તમે જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.